જંગલમાં ભાઈ આપણા મહેમાન ખોવાઈ ગયા છે. હવે આગળ એના હારા વાટ નથી. જો આપણે ભાઈ અટાણામાં તાર બાર તૂટીને ઢેગલો થઈ ગયો છે. આવું હે ભાઈ, ઉઠા ભેગા કાંડ ચાલુ થઈ ગયા છે અટાણા. ગારો ખૂનતા ખૂનતા આવે બે મારા વાલીડા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? આપણે ભાઈ આવી ગયા અત્યારે ધારમાં આટો મારવા ને આપણા મહેમાને વાટ જોઈને જ ઊભા છે. જો જો આ છે, કદાચ તમને નહીં દેખાણા હોય તો હાલો આગળ પાસે જઈને બતાવું. સવારમાં એક રેડો આવી ગયો એટલે કામ સારું થઈ ગયું. જો આખી જમીન પલાળી દીધી, રેડો સારો આવી ગયો આ બાજુ. આપણે ભાઈ ધારમાં આવીએ ને આપણા મહેમાન અહીંયા ન હોય એવું તો બને જ નહીં ને યાર. હાલો તો એની કંઈક વિધિ કરીએ, અહીંથી વયા જાય કે રોકાય. જંગલમાં ભાઈ આપણા મહેમાન ખોવાઈ ગયા છે. જો તો જંગલ, જંગલ નથી મારા ભાઈ, બીડ છે બીડ. હાલો હવે પેલા મહેમાનને ગોતી લઈ. જવું છે જંગલ. એક નહીં ભાઈ, ઘણા બધા મહેમાન છે. જો ત્રણ છે, ત્રણ. કેમ બાકી બહારો બોલાવે જાય ને હોય હો તો આપણે એની વાહે વાહે ખેંચ્યા. આમાં એક તો નીકળવું હોય હું પડે તો એ વયા જાય, પલ્લો કરી જાય. જો જાય દેખાણા. હવે આગળ એના હારા વાટ નથી. જો આજ તો અહીંથી જઈને વિચારશે કે અમે અહીંયા આવ્યા હતા શું કરવા, ખોટો ધક્કો થયો એમ કહે. આજ જો બહરો બોલાવે જાય. તો ભાઈ એને ફીણા આવરાવી દીધા દોડવી દોડવીને. હવે ભાઈ થોડાક છેટા જઈને ઊભા તો હે ઉપર, ત્યાં જવાય એમ નથી ભાઈ, કેમ કે ત્યાં જાઉં ને કોકના ખેતરમાં કરી જાય તો પછી હવે ત્યાંથી કાઢવા કે શું કરવું, પાછા કોક દેખે તો કહે ને કે ભાઈ મારામાં ઉતારી ગયા. હાલો તો ભાઈ આપણા મહેમાન ભાગી ગયા, હવે આપણે ધીમે ધીમે ભાગીએ. ધારમાં થોડુંક સામાન લેવા જવાનું છે એટલે લેતા આવીએ, પછી ભાગીએ ઘેરે. તો ભાઈ આપણે ધારમાંથી ખરીદી કરીને આવતા રહ્યા, હવે ભાગીએ વેલેરા ઘેરે. પાછું આગળ હવે દૂધ લઈને આવવાનું છે ને. હાલો તો હવે ફટાફટ પૂગી જાય ઘેરા.
The next morning.
Hello friends, good morning, કેમ છો બધા મજામાં? આપણે ભાઈ અટાણામાં તાર બાર તૂટીને ઢેગલો થઈ ગયો છે અહીંયા.
જો અહીંયાથી તૂટો. આવું હે ભાઈ, ઉઠા ભેગા કાંડ ચાલુ થઈ ગયા હે ટાણ. હજી ઢીલો થઈ જાય, એનાથી થઈ જાય. નાળો મૂકશે ને એટલે થઈ જાય.
Later that same evening.
તો ભાઈ અત્યારે વાગ્યા હે સાંજના 6:30 અને આપણો વારો આવી ગયો ભાઈ પાણીમાં. આજ ભાઈ હું ઘેરે નહોતો તો લાઇટે દી આખો ઝટકા ઝટક હતી, એટલે હવે અટાણ સુધી ટકી ગઈ, મારો વારો આવી ગયો પાણીમાં. કેમ કે ભાઈ દી આખો આજ માનો ને કે લાઇટ થોડીક વાર આવે ને થોડીક વાર જાય એવું હતું. કે આપણે ભાઈ કાયદેસર લાઇટ બપોરે 1 વાગે વહી જાય, પણ આજ ન ગઈ. અટાણે સાંજના 6:30 થઈ ગયા તો બાકી ભાઈ પાણીમાં વારો ન આવે તો એવો લાઇટ ટકી એટલે વારો આવી ગયો, એવું છે. હાઈલા કરે ભાઈ, બાઇકમાં લખ્યું હોય તો કરવું પડે ને ભાઈ. લાઇટ ન હોત તો ન ભાઈ અટાણે ફોન લઈને ઘેરે બેઠા હોત, એવું હે. ભાઈ આપણે મોટર કમ્પ્લીટ થઈ ગઈ એટલે હવે બે મોટરું હાલે ને તે વહેલું પતે, એવું હે. બાકી તો એક મોટરમાં આપણે કેદી પુરવાર થાત. કાલ હાન હતા આ ખેતર તો પી જાય, ઓલા ખેતરનું જોઈ કાલ પૂરું થાય કે પરમદી પૂરું થાય, એવું છે ભાઈ. આજ ભાઈ લાઇટી બહુ કવરાવ્યા, સવારમાં તાર તૂટી ગયો, પાછો બપોરે કંઈક રિપેરિંગમાં બંધ કરી હતી એવું હતું, એટલે બપોરે પાછી 1 વાગે લાઇટ આપી, એટલે વટાણે છે કેટલાક વાગ્યા સુધી રહી જોઈએ હવે. ખરે ભાઈ આપણે એક મોટરી ત્રણેય ખેતર પાઈ દીધા હતા, તો હવે પછી આ બે મોટરમાં તો ભાઈ શું વાર લાગે યાર, હાલ્યા ખરા ફટાકે પૂરું થઈ ગયા છે આમાં તો. મારી ઘડી ભાઈ ભૂરાભાઈ ને દેવાજભાઈ બે ધંધે લાગ્યા, ભારીયું લઈ લઈને આવે છે ખંભે. હાલો આગળ બતાવું.
જો હવે ગારા ખૂનતા ખૂનતા આવે બે. કેમ બાકી ગારો ખૂનતા ખૂનતા આવે બે મારા વાલીડા? કેવીક મજા આવે દેવાજભાઈ? ગાઈડ દઈ તો ખરો આગળ ખબર અહીંયા ઉથમો લોટાડું કે નહીં?
હાલ હાલ હાલ, મસ્ત ને.
મસ્તી ક્યાં કરું એલા? હે મોઢું હતાડમાં, મોઢું હતાડમાં. ભાઈ તો હવે લાઇટ વહી ગઈ છે, તો હવે આપણી મોહ માયા બધી હકેલી ને ઘર ભેગી ના થઈ જાય સાના મના.
આમ ખબર વીણા વીણા.
ખરખું મોઢું ચમકાવી દે.
લાઈ તને ડબલું જલ્દી ભર દે આટા.
માર્ક નથી પકડાય.
ફોન હે.
ચાલો તો ભાઈ હવે આજનો આપણો vlog અહીંયા જ પૂરો કરીએ. Vlog ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.